ગુજરાતમાં અત્યારે હાલ મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે. આપણે ગઈકાલે પણ જોયું હતું કે બનાસકાંઠાની અંદર ખૂબ જ અતિભારે વરસાદ આવ્યો હતો અને ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા પણ ઘણા બધા જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. પરંતુ આજથી અને ખાસ કરીને આવતીકાલનું વાતાવરણ કેવું રહેવાનું છે, ગુજરાતના કયા જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે, તેને જ આજે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર, weather update સાથે હું હંસિની. ગુજરાતની જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌથી પહેલા તો વિંડીના માધ્યમથી આજના દિવસનું હવામાનને સમજી લઈએ. 12 વાગ્યાની આસપાસ ખાસ કરીને વેરાવળ છે, જામનગર છે, અમદાવાદ છે, તેની સાથે રાજસ્થાનના જેટલા પણ ભાગો છે, જે મુંબઈના ભાગો છે, એ દરેક ભાગોમાં ક્યાંક વરસાદ દેખાઈ રહ્યો છે. પરંતુ સાંજ પડતા આ વરસાદ વધારે વધી શકે છે. ખાસ કરીને અહીં દેખાઈ રહ્યું છે કે અમદાવાદ છે, સુરત છે, જામનગર અને આ જેટલો પણ દરિયાકાંઠાનો વિસ્તાર છે અહીં પવન પણ ફૂંકાઈ શકે છે અને તેની જ સાથે ક્યાંક અહીં ભારે વરસાદ પડી શકે છે. અતિ ભારે વરસાદને લઈને હજી સુધી કોઈ એવી સંભાવના વ્યક્ત નથી કરવામાં આવી, પરંતુ ક્યાંક દરિયાકાંઠાના વિસ્તારો ખાસ કરીને સુરત છે, મુંબઈ છે, તેની આસપાસના પણ ઘણા બધા એવા વિસ્તારો છે, અમદાવાદ છે, એટલે કે તેની આસપાસના જેટલા પણ મધ્ય ગુજરાતમાં આવેલા જેટલા પણ જિલ્લાઓ છે, આ દરેક જિલ્લાની અંદર ભારે વરસાદ પડી શકે છે તેવું પણ અહીં દેખાઈ રહ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે સાંજના સમયની તો હવે આ વરસાદ છે તે અહીં વધતો પણ દેખાઈ રહ્યો છે. અમદાવાદની વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં જોઈ શકાય છે કે અમદાવાદની આસપાસના વિસ્તારોને ખાસ કરીને અમદાવાદની અંદર અત્યારે હાલ યલો એલર્ટ દેખાઈ રહ્યું છે. સાંજના 5 વાગ્યાનો સમય છે, 5 વાગ્યાની આસપાસનું અહીં આવું વાતાવરણ બની શકે છે. ભાવનગરની જો વાત કરવામાં આવે તો ભાવનગરની અંદર પણ અત્યારે હાલ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને દ્વારકામાં અત્યાર સુધી જે વરસાદ પડતો હતો અહીં વરસાદ પડવાની કોઈ જ સંભાવના અત્યારે નથી દેખાઈ રહી. જુનાગઢ છે, જુનાગઢની આસપાસના વિસ્તારો છે, જામનગર છે, અહીં પણ ક્યાંક વરસાદ પડી શકે છે. ગાંધીધામની અંદર પણ ક્યાંક વરસાદ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે બનાસકાંઠાની, છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠાની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. અને જો વાત કરવામાં આવે પાલનપુરનું તો પાલનપુરમાં હજી પણ આજના દિવસે ક્યાંક વરસાદ દેખાઈ રહ્યો છે. અહીં પણ આસપાસના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. મહેસાણા છે, અહીં પણ વરસાદ દેખાઈ રહ્યો છે. પરંતુ સાંજના સમયે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારો છે, વડોદરા છે, અહીં દરેક જગ્યાએ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને હવે રાતના સમયની જો વાત કરવામાં આવે તો હવે ધીરે ધીરે આ વરસાદ ઘટી રહ્યો છે, પરંતુ જે ઉપરનો ભાગ છે, પાલનપુર છે, મહેસાણા છે, અમદાવાદ છે, વડોદરા છે, અહીં હજી પણ વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે કે ખાસ કરીને આજના દિવસમાં સમગ્ર ગુજરાતમાં ક્યાંક સાર્વત્રિક વરસાદ પડી શકે છે અને જે ઉત્તર ગુજરાતનો ભાગ છે એની અંદર પણ ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી પણ સંભાવના દેખાઈ રહી છે. અને જો બીજે દિવસ સવારના વાતાવરણ વિશેની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને આ વરસાદ છે તે અત્યારે હાલ ક્યાંક ગુજરાતમાં દેખાઈ નથી રહ્યો, પરંતુ હવામાન નિષ્ણાંત દ્વારા આવતીકાલને લઈને પણ ઘણી બધી આગાહી કરવામાં આવી છે કે ક્યાંક ગુજરાતની અંદર ઠંડા પવન પણ ફૂંકાઈ શકે છે અને એની જ સાથે ગુજરાતમાં ક્યાંક ભારે વરસાદ પણ આવી શકે છે.
તેના આગળના સમયની વાત કરવામાં આવે તો ધીરે ધીરે ક્યાંક ઠંડા પવન બની રહ્યા છે ને ધીરે ધીરે અહીં વરસાદ છે તે પણ વધી શકે છે એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને જો અત્યારે પણ વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં પણ મહેસાણા છે, પાલનપુર છે, એની આસપાસના ઘણા બધા એવા વિસ્તારો છે કે જેની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે આજના દિવસ માટે તો ઘણા બધા જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે, પરંતુ તેની સાથે જે ઉત્તર ગુજરાતમાં અત્યાર સુધી વરસાદ પડતો આવે છે એ જ જગ્યાએ ક્યાંક અતિભારે વરસાદ પડી શકે છે એવી પણ આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલા તો આ વરસાદને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ખાસ સૌપ્રથમ મારે આપને જણાવવાનું છે કે નજીકના સમયમાં વરસાદ, આમ તો આપણે છેલ્લા 2 દિવસથી જણાવી રહ્યા છીએ એમ કે આપણે 4-5 તારીખથી વરસાદની તીવ્રતાના વિસ્તારમાં વધારો થવાનો છે, જે 10 તારીખ સુધી વરસાદો જોવા મળશે. જેમાં ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બને તેવી સંભાવનાઓ હતી. અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન બની ચૂક્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ 700 એચપીએ લેવલે છે. હવે ધીમે ધીમે ઓરિસ્સાના માર્ગે થઈ મધ્યપ્રદેશ થઈ અને ગુજરાત ઉપરથી પસાર થાય તેવી શક્યતાઓ છે. એટલે આજે 1 જુલાઈ છે, લગભગ એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ 4 અથવા તો 5 જુલાઈ આસપાસ ગુજરાતને અસર કરતા થઈ જશે. એ સાયક્લોનિક સર્ક્યુલેશનનો ટ્રફ છે એ અરબ સાગર સુધી લંબાશે, જેને કારણે અરબ સાગરમાંથી પણ પૂરતો ભેજ મળશે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ઓલ ઓવર ગુજરાતની અંદર સારા વરસાદો પડવાના છે. એમાં અનેક જગ્યાએ 5થી 7 ઇંચ, કોઈ જ વિસ્તારોની અંદર 7 ઇંચ કરતા વધારે અને અમુક વિસ્તારો છે એમાં થોડાક ઓછા વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. પણ મુખ્યત્વે જોવા જઈએ તો મધ્ય ગુજરાતના તમામ ભાગો હોય, જેમાં અમદાવાદ, વિરમગામ, આણંદ, નડિયાદ, વડોદરા જેવા વિસ્તારો હોય, મધ્યપ્રદેશ બોર્ડરે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર અને અરવલ્લી જિલ્લો, આ તમામ વિસ્તારોની અંદર એકંદરે ખૂબ સારા વરસાદો જોવા મળશે. લગભગ 3થી લઈને 5 ઇંચ જેવા વરસાદો છે આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા હોય, મહેસાણા, પાટણ જેવા વિસ્તારો હોય, એમાં પણ એકંદરે 3થી 4 ઇંચ વરસાદો નોંધાશે. દક્ષિણ ગુજરાતની અંદર ફરીથી પાછી એક વરસાદની તીવ્રતા છે એ વધારે જોવા મળશે. જેવી રીતે આપણે જોવા જઈએ તો ગત અઠવાડિયે દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદો પડ્યા, એવી જ રીતે 5થી 10 જુલાઈમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર 5 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. લગભગ 7-8 ઇંચ ને એક બે સેન્ટરની અંદર 10 ઇંચ સુધીના વરસાદો ત્યાં પણ નોંધાશે. સૌરાષ્ટ્રની અંદર પણ ઓલ ઓવર એકંદરે સારા વરસાદની શક્યતાઓ છે, જેમાં તમામ જિલ્લાઓની અંદર, જેમાં ખાસ કરીને દ્વારકા, જામનગર અને પોરબંદર જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે તેની અંદર વરસાદની તીવ્રતા એકંદરે 5થી 10 જુલાઈની અંદર વધુ જોવા મળે તેવું એક અનુમાન છે. એ સાથે જોવા જઈએ તો મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ જેવા વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, એટલે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટ જેવા વિસ્તારની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદો જોવા મળશે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ એકંદરે મધ્યમથી સામાન્ય અને એક બે સેન્ટરમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે એકંદરે જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં જે વરસાદો પડવાના છે એમાં મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં થોડીક તીવ્રતા વધારે જોવા મળશે.
દક્ષિણ ગુજરાતની અંદર થોડીક તીવ્રતા વધારે જોવા મળશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર તીવ્રતા વધારે જોવા મળશે. ખાસ કરીને કચ્છ જેવા વિસ્તાર છે તો કચ્છના દરિયાઈ કાંઠાના તમામ તાલુકાની અંદર ખાસ સારો વરસાદ જોવા મળશે. ખડીર વિસ્તાર હોય, બન્ની વિસ્તાર હોય, એટલે કે જે રણ સાઈડનો જે ઉત્તર કચ્છનો ભાગ છે તેમાં થોડુંક સામાન્ય પરફોર્મન્સ જોવા મળશે, પણ ત્યાં પણ વરસાદ ચોક્કસથી 10 તારીખ સુધીમાં નોંધાશે. એટલે આ પ્રકારે 10 તારીખ સુધી વરસાદની શક્યતાઓ છે. પણ ખાસ જુલાઈ મહિનો કેવો રહેશે એની અંદર જોવા જઈએ તો ઘણા બધા આગાહીકારોએ આજ 1 જુલાઈના રોજ પોતાનું એક અનુમાન વ્યક્ત કર્યું છે. એમાં મહત્વની જે સંસ્થા છે, જે આપણી સરકારી સંસ્થા છે આઈએમડી, ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ, જેને આપણે હવામાન વિભાગ કહીએ છીએ, આપણું હવામાન વિભાગ જે સરકારી સંસ્થા છે એણે આજે એક અનુમાન જાહેર કર્યું છે. એના અનુમાન ઉપર જોવા જઈએ તો જુલાઈ મહિનાની અંદર જે દર વર્ષે સારા વરસાદો પડે છે એ વાત દર વર્ષની જેમ આ વર્ષે પણ જુલાઈ મહિનામાં ખૂબ સારા વરસાદો ઓલ ઓવર જુલાઈ મહિના દરમિયાન નોંધાશે. કેમ કે આ 5થી 10 જુલાઈનો રાઉન્ડ છે એ તો એક રાઉન્ડ થયો, પણ 31 જુલાઈ સુધીમાં અનેક રાઉન્ડ આવવાના છે. એટલે 31 જુલાઈ સુધીમાં ઓલ ઓવર આખા મહિના દરમિયાન ગુજરાતની અંદર એકંદરે ખૂબ સારું વરસાદનું પરફોર્મન્સ જોવા મળી શકે છે. અને જુલાઈ મહિના દરમિયાન હવામાન વિભાગનું જેમ અનુમાન છે એ મુજબ પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. ત્યાં ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળશે અને બીજા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન વ્યક્ત કર્યું છે. ખાસ કરીને ચિંતાનો વિષય એ છે કે જે કચ્છના ઉત્તર ભાગો છે, જેમાં ધોળાવીરા હોય, જે આપણે ખડીર વિસ્તાર છે, બન્ની વિસ્તાર છે, બીજા પણ રાપર તાલુકાના જે ઉત્તર વિસ્તારો છે, એ જે કચ્છના વિસ્તારો છે એ કચ્છના ઉત્તર વિસ્તારોની અંદર હવામાન વિભાગનું પણ એવું અનુમાન છે કે જુલાઈ મહિના દરમિયાન ત્યાં વરસાદ તો થશે, પણ વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું રહેશે. જોકે જૂન મહિનાની અંદર પણ ત્યાં વરસાદ ખાસ જોવા નથી મળ્યો, ત્યાં વાવણી લાયક વરસાદ પણ નથી અને હજુ જુલાઈમાં પણ ત્યાં વરસાદનું કોઈ ખાસ અત્યારે પરફોર્મન્સ જોવા મળે તેવી શક્યતાઓ કોઈ ઇન્ડિવિજ્યુઅલ આગાહીકાર અથવા તો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં નથી આવી. એટલે જુલાઈ મહિનામાં પણ એ કચ્છનો ઉત્તર વિસ્તાર છે એ કદાચ નબળો રહેશે. એટલે કચ્છનો ઉત્તર વિસ્તારને બાદ કરતા ઓલ ઓવર ગુજરાતની અંદર જુલાઈ મહિનો છે તેમાં ખૂબ સારા વરસાદો જોવા મળશે. જુલાઈ મહિના દરમિયાન એકાદી અતિવૃષ્ટિ પણ થઈ શકે છે. કુવા, ડેમ અને બોર છલકાઈ જાય અને પાણીની વ્યવસ્થા થઈ જાય આ ટાઈપના વરસાદો પણ પડે તેવું પણ હવામાન વિભાગ દ્વારા આજે અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને આજે 1 તારીખથી લઈને 10 તારીખ સુધીના વરસાદના રાઉન્ડની વાત કરી અને જુલાઈ મહિના દરમિયાન જે વરસાદો પડવાના છે તેનું એક અનુમાન જાહેર કર્યું છે.
જે પ્રમાણે તેમના દ્વારા પણ આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે ને ખાસ કરીને આપણે વિંડીના માધ્યમથી પણ સમજ્યું કે આજના દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે, આજે કયા કયા જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે એના વિશે પણ વાત કરી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.